આપણે આજે ભૂકો હારવાનો છે. ઠોઠાર મારે બલક આવ્યો હે ને હજી જો સૂર્યનારાયણ ઉગ્યા નથી ને ચંદ્રદેવ હે. જો આખા ગાંડા થયા હે. આથી હવે જોડ્યું નથી પૂગતી. હાલે જલપ કરો. અને આમ પહોંચે દિનેશભાઈ આમ. હા મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું છે, નીચે કૂદી ગયા. હાલો મિત્રો, ટ્રેક્ટર ભરી લીધું આપણે, નાળા બંધાઈ ગયા છે. જો નવ વાગ્યામાં ટ્રેક્ટર ભરાઈ ગયું. હા, આવ્યું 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 આવ્યું. મજા આવી ગયો. તો આ ટ્રેક્ટર ભરી લઈએ અમને. દેખો, આપણે રમેશભાઈ ચા લઈને આવ્યા છે શેઠિયા. આજનું બીજું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ભૂકાનું. આ મિત્રો, આપણે બીજું ટ્રેક્ટર ભરીને જાય, જોઈ લે પતંગ ચગે. અમારે ખાલી કરી દેવાનું ટાર્ગેટ છે. હવે કેટલી વારમાં ખાલી કરે ને માણસોનું જોવાનું છે. એક તો મોબાઈલ લઈને બેસી ગયો છે ને મેડમ આવે છે ભૂકો ખાલી કરવા. આગળ ટ્રેક્ટર ખાલી કરી નાખવાની. એ પાડી નથી જાતે ચા બનાવવા પડે ફટાફટ. છાણી મને ચાર પાંચ ડાળી કરતે ને એટલે ઘણો હું ચા નહીં કરું.
ના, તમારે કરવાની. ચા તો કરો ને, મારે નથી.
દસ મિનિટની વાર છે અને હજી મેડમ ચા નથી કરી દેતી. મિત્રો, રાયડો કેવું મસ્ત છે આપણો. ચાર નંબરનું ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે. આજની તારીખમાં વાગી ગયા સાડા પાંચ પોણા. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલે જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણે તબેલાથી બ્લોગ ચાલુ કરી દીધો છે. સવારના વાગી ગયા છે સાડા સાત અને ભેહુંનું કામ થઈ ગયું છે ઓલમોસ્ટ, એક વાહિંદા સિવાયનું બધું. અને આપણું ઝૂકે જોડી અને મૂકે ટ્રેક્ટર વાળા નહીં. આપણે આજે ભૂકો હારવાનો છે. એની પહેલાં આપણે એકવાર જીરું જોઈ લઈએ, કારણ કે જીરું કાયમ દેખાડવું ફરજિયાત છે આપણું. આપણા બ્લોકમાં જીરું તો આવવાનું છે, હજી ચાલી દી આવીએ પછી લગભગ નહીં આવવા દે. જો ઠારો આવ્યો હોય થોડોક મીઠો ઠાર મારે બલક આવ્યો હે ને હજી જો સૂર્યનારાયણ ઉગ્યા નથી ને ચંદ્રદેવ હે. તો હાલો હવે નીકળીએ આપણે સીધું ટ્રેક્ટર રાખવા. જે આપણા માણસો એમાં રેડી થઈ ગયા છે ને વાઇટ જોઈએ કે આવી એટલે જાય. તો હાલો હવે આપણે જઈએ ભૂક્કો ભરવા. તો આપણે એકવાર જોન્ડિયા ચાલુ કરીને પછી જઈ, પછી મળી બીજું હું ભૂક્કાના ટ્રેક્ટર આજ ભરવા નાખવાના છે ચાર મેળા આવે તો બાકી જોઈ શું થાય. મિત્રો, લોકેશન પર આવી ગયા છે ને આપણે ભૂકો ભરવો ચાલુ કરી દીધો છે. જો દિનેશભાઈ ખપારી આવે છે, સૂર્યનારાયણ ઉગી ગયા છે ને. આ આપણો ભૂકો આપણે પિચોતેર હજારની ખરીદી છે. આ ભૂકો કેટલા ટ્રેક્ટર થાય હવે એ જોવાનું છે. તો હાલો ફટાફટ ભરવા માંડી.
ફટાફટ ભરાય, વિડીયો ઉતરે છે દિનેશભાઈ.
આપણા દેશમાં મોકલાઈ ગયા તો પાછળ બધા.
હા, દેહ માતા મોકલાઈ જાય, કમો જોહે છે. હાલે દિનેશ, ઝડપ કર, દોડ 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 દોડ. મિત્રો, ભૂકા ટ્રેક્ટર અડધું જાજુ ભરાઈ ગયો. હજી વાગ્યા સાડા આઠ, ખાલી અડધી કલાકમાં સ્પીડ એટલા કેવી પડે. તો હાલો મિત્રો, હવે ફટાફટ આપણે ભૂકો ભરી લઈએ. તો આખા ગાંડા થયા હે. એ કઈ બહાર કાઢે તું, બહાર કાઢ. જોજો જોજો જો, એટલે ગાંડું આવ્યું હે. અય સાદરા ફાટી જાય તો દાડીમાંથી પચા પચા બધા કપાય, સાદરા ફાટ્યા તો. હાલો, વેરી ગુડ, વાહ કારીગર વાહ. અડધું પાછું જાય છે, ઢગલો કરી દીધો નીચે. અને આપણે ભૂકા ટ્રેક્ટર અડધું ભરાઈ ગયું છે. તો હાલો મિત્રો, હવે આપણે ભૂકો ભરી થઈ અને જો આપણે છોટું જાય છે દૂધ દઈને ઘરે. જો જાય,
પ્રકાશભાઈ ઘરે જઈશું.
જો જાય, એ ગયો. આમ પૂછે દિનેશભાઈ, જો આમ ઉપર દેખા દે પછી.
હા હા,
હાલે ઉપર, હાલે આગળ. એમ એમ પહોંચાડવાથી મતલબ છે ને. હાલ ઉપર આમ જાય. હા, તારો કાકા કયું ના મહેનત કરે, જાવું તો જોઈ ને હરખું વાતું કરતા. આગો જો ડોન કામ ચોર કહીને તે કામ ચોર, કામ ચોર. એક આવો એક ઉપર ઈ થી ફેલે તો એને ઉપર નાખ્યો હે. તો હાલો મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું. હાલો, આ તરફ દઈ દો પાછળથી નાળો. હા, ટ્રેક્ટર કેવું ભરાણું હે હજી બતાવી તમને પછી નાળા બાંધીને પછી. મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું છે, નીચે કૂદી જાય. ટ્રેક્ટર ભરાઈ ગયું, ત્યાં અટાર દઈ પાછા દંતાળી લઈ લેવાની છે, સાદરા હરખા રાખી દેવાના છે. હાલો મિત્રો, ટ્રેક્ટર ભરી લીધું આપણે, નાળા બંધાઈ ગયા છે. જો નવ વાગ્યામાં ટ્રેક્ટર ભરાઈ ગયું. માણસો એવા કામના છે ને આપણે. જો આડા વારેલા છે એટલે ફૂકાન ખોલા બહુ મસ્ત નીકળે. કેટલું બારું નીકળ્યું ને આ તો આપણે મોર ચડી ગયા અને ચણામાં આપણું ટ્રેક્ટર વયું ગયું ગયું નથી. ચણા કચરાવા નથી જો કાકા ક્યાંય વળી કાકો બાથી. તો હાલો મિત્રો, હવે નીકળી જાય. આપણે ઘરે આવી ગયા છે ને આપણું ટ્રેક્ટર થવા માંડ્યું છે ખાલી. જો માણસો ખપાઈ થી ડાયરેક્ટ એક ના ચાર ખપાય. ઓલો ઢગલો નડતો હોય તો પાડી લેજો ભેગો, નકર રેવા દેજો. ડાયરેક્ટ આપણા ગોદાઉનમાં ટ્રેક્ટર ખાલી થાય છે.
તો બપોરે અહીં મજા આવવાની છે ખાલી કરવાની, તડકો નહીં લાગે, સાયન સાયન કામ કરવાનું. મારી જલસી માં રહી ગઈ કે આવી? માં સેટર ભૂલાઈ ગયું, બોલો. મારું દિનેશભાઈ નું બેનું સેટર રહી ગયું છે. પાછા જાવ ને તો યાદ કરીને લઈ આવવા જશો. જો આપણું ટ્રેક્ટર ખાલી થાય છે હવે, મતલબ ખાલી થઈ ગયું, આંગળી ખાલી થઈ જાય પછી પીવાનો છે ચા. અને આ ભેહું હવે ભૂકો બીજો આવવાનો છે ને તે ખાવો જ નથી, ક્યાંક નવો નવો ખાવો, જૂનો નથી ખાવો, જતા વગર કાંઠે. તો હાલો મિત્રો, સિન્ટુ ઠેકડા મારે છે. હવે ટ્રેક્ટર ખાલી થઈ જાય એટલે પાછો ભરવા જાય. હા, આવ્યું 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 આવ્યું. મજા આવી ગયો. જો ડમરી ચડાવી દીધી. હાલો તો ચાય આવી ગયો છે. મેડમ અમારા ચા લઈને આવ્યા છે. હાય મેડમ, ધૂળ ઉડે જો મેડમ ને. તો હાલો ચા પી લઈ. હાલો મિત્રો, ચા પી લઈ. પાણી પાણી કઈ નથી, આપણે હવાના પાણી વગર છે. હા, દિનેશભાઈ ના લોચા જેવા. મિત્રો પાછા આવી ગયા, બીજો દાખલો ભરવા માંડ્યા આપણે ફટાફટ. અડધો ભરી લીધો, શું વાર લાગે. માણસો આપણે ઘરના એવા છે ને, બળરાટી બોલે. તો હાલો મિત્રો ભરી લઈ, પછી નિરાતે મળી. મિત્રો આધા ટ્રેક્ટર ભરી લઈએ અમને. દેખો હા, જીરા ભારી છે, મને જીરું બહુ ગમે. જો આ સામે એવું છે મસ્ત જીરું એવું છે. માલજય ચાવડા, રમેશ ચાવડા. આ જીપીએસ વાળું જોઈ લે, સીધો ચાવડા મને એ ગમી ગયું. બાકી આ ચીણા વગર જીપીએસ. આમ જીરું એવું મસ્ત હે. હાલો મિત્રો, તો હવે ભૂકાન ટ્રેક્ટર ભરી લઈ, પછી નિરાતે મળી. આપણે રમેશભાઈ ચા લઈને આવ્યા છે શેઠિયા. હાલો ભાઈ, અહીંયા તારા મજૂરો ડેડવા મહિના નથી. હા, કોણી એક નીકળ્યા. એ બોફા તો વાંધો નહીં. ચાલો મિત્રો ચા પી લઈ. આજનું બીજું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ભૂકાનું. તો આ રીતનું કંઈક ભર્યું છે. ખોલા હારા નીકળ્યા. આ એક ખોલો જરા ખુલ્લો હોય પણ હાલશે, ખોલો ટૂંકો હોય ને એટલે. તો હાલો મિત્રો હવે નીકળી જાય. હાલો ગોઠવાઈ જાઓ મિત્રો. આપણે બીજું ટ્રેક્ટર ભરીને જાય, જોઈ લે પતંગ ચગે. ન ચગે, પૂંછડી વાળો, પૂંછડી વાળો પતંગ ચગે. આપણે ઘરે પહોંચવા આવ્યા હે. જો દીનો ભાઈ કેવો ઊભો હે, અને આગો એક અહીંયા બેસી ગયો દફતારી લઈને, એક અહીંયા ઊભો હે. આપણો ટ્રેક્ટર જાય છે હળવે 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 હળવે. તો હાલો મિત્રો હવે ટ્રેક્ટર ખાલી કરી દઈ, સાઈડ માર દઈ, પછી પાછા મળી.
આવે. મિત્રો, બપોરના બાર વાગ્યા છે ને બીજું ટ્રેક્ટર આવી ગયું છે ને અડધી કલાકમાં મારે ખાલી કરી દેવાનું ટાર્ગેટ છે. હવે કેટલી વારમાં ખાલી કરે ને માણસોનું જોવાનું છે. એક તો મોબાઈલ લઈને બેસી ગયો છે ને બીજા બધા ખપ્પારી લઈને મંડાઈ રહ્યા છે. તો હાલો મિત્રો, હવે આપણે ટ્રેક્ટર ખાલી કરી નાખીએ. આપણે કરવું જોઈએ ટોપી વોપી ઉતારી નાખી. અને આપણા માલ જો કેવા જોઈ છે, એને ખબર છે કે ભૂકો આવે છે એ અમારા હાટું જ આવે છે. તો હાલો મિત્રો, હવે આપણે ખાલી કરી લઈએ. મિત્રો, બપોર ભૂકો સારી છે ને પવન બહુ છે. ટ્રેક્ટર ભરાવા આવ્યું, અઢી વાગી ગયા છે, કારણ કે અમે વહેલા નવરા થઈ ગયા હતા. જમીન પાછા જલ્દી આવી ગયા છે, દોઢ વાગ્યાના આવી ગયા છે. અને સો પવન એટલે તો પૂરી તરફા પાથર નથી રહેતો. ચાલો મિત્રો, ભરી લઈ પછી મળી. તરફા રહેતા નથી એ વાંધો છે મેન. આ તો માણસો આવા ભૂત જેવા કામના એટલે વાંધો નથી આવતો, નકર તો વારો નીકળી જાય. જતા જાય તો જો આટલો પવન છે, આમ જ જવું છે, આમ જવાનું. તો હાલો મિત્રો, ભૂકો ભર લઈ. આવો તો પવન તો પવન ભરવો તો પડશે. હજી એક ભરવાનો છે આજની તારીખમાં. હાલો મિત્રો, બાય બાય. તો હાલા તને આપણે આવી ગયા છે પાછા ઘરે અને આપણું એકાવન જીરો પાંચ પાછું ત્રીજા નંબરનો ફેરો. સૌ કેવું ભરાણું, આગળ ખાડામાં પડી જાય. જો કેવું ભરાણું છે કોમેન્ટ કરી દેજો, મસ્ત ભરાણું હોય તો. અને આપણો કારીગર છે મુકેશભાઈ. તો હાલો ભેંસુને ભૂકો નાખી દઈએ આપણે. અને આપણી ઘેટી રાડું દઈએ. જો બધાને ટાઈમ થઈ ગયો છે ખાવાનું. ખાવું છે નાખી દઈએ હો. ચાલો મિત્રો, એક વાર ખાલી કરી નાખી. મેડમ આવે છે ભૂકો ખાલી કરવા, આગળ ટ્રેક્ટર ખાલી કરી નાખવાની. હા, મૂકે નહીં.
હવે ટ્રેક્ટર ખાલી ના કરે કવાડી આવડે ચા બનાવ.
તો હા, તો ચા બનાવો. પાડી પાડી નથી જાટે ચા બનાવવા પડે. ફટાફટ બનાવજો, અડધું ટ્રેક્ટર ખાલી થઈ ગયું.
હું તો આગળ આવીને કે મને કે સાઈ પા
સાહેબ પવન કે
તો ચા પાવાની નહીં કે નકર તો
હમ હાલો મિત્રો, જાઓ આપણી બેહોને નવો ભૂકો નાખી દીધો છે ને આને મેં માથે નાખ્યો હે. તું તારે ખા, મોજ કર. હાલો મિત્રો, એ બધા ખાય છે મોજથી અને આપણું ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે અડધું. નંબર ત્રણ ટ્રેક્ટર ખાલી થાય છે. જો આપણો ગોદાઉન કેવડો હોય, ત્રણ ને હજી એક ત્યાં થાય ચાર, ચાર આયા, ચાર વાન, ચાર આય, એટલે પંદર સો ટ્રેક્ટર ભૂકો માં છે. પણ આપણે તો ખાલી આઠ થી નવ જ લીધો હોય, ટૂંકમાં એ હક થઈ રહેવાનું હે. તો હાલો મિત્રો, હવે આજ તો ચેપડા આવે ને કળા પડ્યા, વાવડાના મરી ગયો તો કેવી હાલત થઈ ગઈ. કઈ વાંધો નહીં. હાલો ચોથું ટ્રેક્ટર ભરવા જઈએ આગળ. મેડમ ચા કરી આવે કઈ ઉકી હે હું.
ચા બનાવું, તમે એમ કે હું ચા બનાવું.
મિત્રો, મેડમ ચા બનાવવા જવાની છે.
ના કે બનાવવા
હાલો હું ચા બનાવું છું, આખું ગામને ધુવાળા બંધ કરવું કે નહીં ચા પાણી, કારણ કે આપણે થોડો ઘણો તો આવડે નહીં.
તો બધી ભેહું હે ની દોયા એટલે ધુવાડા ચા થઈ નકર ના.
બધી ભેવ દોવા નથી દેતી ને યાર.
ના, ઈ તો તો ધુવાડા બંધ તો દૂધ લઈ આવો.
છાની મને ચાર પાંચ ડાળી કરતી ને એટલે ઘણો.
ના, તમારે કરવાની છે.
હું ચા નહીં કરું.
ચા તો કરો ને, કયો મારે નથી.
આમ ના હાલે કઈ હાવ. મિત્રો જો ચારમાં દસ મિનિટની વાર છે અને હજી મેડમ ચા નથી કરી દેતી.
ચારમાં દસ નહીં ને સાડા ત્રણ વાગે ટ્રેક્ટર આવ્યું તો હું શું કરું?
તો સાડા ત્રણ ટ્રેક્ટર એવું પડે, વીસ મિનિટમાં તો ચા થઈ જવી જોઈએ. હાલો હવે આંગળી ચા બની જવાની તારા કેતી હોય. મિત્રો રાયડો કેવો મસ્ત છે આપણો. રાયું રાયડો એ કહેવાય, શું કહેવાય ખબર નહીં, રાયું કહેવાય એને. હમણાં તો શું કહેવાય વધી નથી જતું. આપણે જીરાની ચક્કર મારવા આવી ગયા. હવે જીરું વાહેથી બગડી નથી જતું, ભૂકું હાલ લઈને જીરું ભરી જાય તો બગડી જાઉં, ધંધે લાગી જાઉં, મરી જાઉં, કૂટાઈ જાઉં. એક નંબર જીરું છે. કાલે આપણે દવા સાઈડ જવું ધોરકાય છે આમ, લીલું આવતું હતું એને બદલે ધોરકાય એટલે વાંધો નથી. સો ને હામું આપણું ટ્રેક્ટર થાય છે ખાલી. આપણો તબેલો કવડો હોય જોતા વિચાર ટ્રેક્ટર ખાલી થાય ને તો જરાક લાગે એમને. આપણું તબેલાની જગ્યા આવડી મોટી છે. ચાલો મિત્રો હવે આપણે વળી ઘરે જઈ. આપણે શું કરવા આવ્યા હતા? લાઈટ જોવા વાળીએ. વળી જનરેટમાં લાટ હાથી હાલી નથી યાર, કારણ કે આજ પવન બહુ ને તે ડયો બળી જાય બીક હતી, એટલે ડયો બળ્યો નથી, લાઈટ જ નથી, કાંઈ વાંધો નહીં આવે. ખાલી નવ વાગ્યાની હવાની લાઈટ ગઈ ત્યારની હજી નથી. મિત્રો હવે ભૂકવાનું ચોથું ટ્રેક્ટર આપણે ભરાઈ ગયું છે અડધું, અને હજી ચાર તો થવાના જ છે. તો બધા આઠ ટ્રેક્ટર થશે, પિચોતેર સિત્તેર પિચોતેર હજાર અને મજૂરી થાય દસ હજારનું ટ્રેક્ટર આપણે થઈ જાય, એટલે મરવાના નથી, એ તો પાકું જ છે. હાલો ચણામાં કઈ દમ નથી, વળી જીરું સારું છે ને ભૂકો ભરાય છે. તો આજનો બ્લોગ વિડીયો ચાલુ રાખ્યો, હજી એક થોડોક સીન લેવાના. તો ચાર નંબરનું ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે. આજની તારીખમાં વાગી ગયા સાડા પાંચ પોણા છ જેવું. તો આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખીએ. બાય બાય, ટાટા. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ.